રાજપીપલા રોડપરની મહારાણા પ્રતાપ પબ્લિકસ્કૂલદ્વારા વેલેન્ટાઈન્સ ડેનાબદલે માતૃ-પિતૃ પૂજન દિવસની અનોખી ઉજવણી, સંસ્કારોનું સિંચન કરાયું. અંકલેશ્વરના રાજપીપળા રોડ પર પદ્માવતી નગર ખાતે આવેલ શ્રી મહાવીર મિત્ર મંડળ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ પબ્લિક સ્કૂલ દ્વારા ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. સમગ્ર દુનિયા જ્યારે ચૌદ ફેબ્રુઆરીને વેલેન્ટાઇન્સ ડે તરીકે ઉજવે છે, ત્યારે શાળા મેનેજમેન્ટ દ્વારા બાળકોમાં નૈતિક મૂલ્યો અને સંસ્કારોનું સિંચન થાય તે હેતુથી આ દિવસને માતૃ-પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોના કુમળા માનસ પટલ પર નાનપણથી જ ભારતીય સંસ્કૃતિની ઊંડી છાપ ઊભી થાય અને તેઓ જીવનમાં માતા પિતાનું મૂલ્ય સમજી તેમના પ્રત્યે આદર અને સન્માન જાળવે તેવા ઉમદા આશય સાથે આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવાર તરફથી ટ્રસ્ટી રામજી તિવારી, એડમિન કમલા તિવારી અને પ્રિન્સિપલ પ્રતિમા વિશ્વકર્માના માર્ગદર્શન હેઠળ વિશેષ પ્રયાસો કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સુવ્યવસ્થિત સંચાલન શશિકલા મેડમ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર પ્રોગ્રામના કોઓર્ડિનેટર તરીકે અવિનાશ ગોસ્વામીએ જવાબદારી નિભાવી હતી. આ પ્રસંગે બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલા ગીતો અને સાંસ્કૃતિક કૃતિઓ માટે મુસ્કાન મેડમ, ખુશ્બુ મેડમ અને ઉષા પાલ દ્વારા સુંદર કોરિયોગ્રાફી કરવામાં આવી હતી. શાળાની આ પહેલને વાલીઓ અને સ્થાનીય રહીશોએ ખૂબ જ બિરદાવી હતી અને સંસ્કારી સમાજના નિર્માણ માટે આ એક ક્રાંતિકારી પગલું હોવાનું જણાવ્યું હતું. કાર્યક્રમના અંતે વિશેષ ઉપસ્થિત મહેમાનો તેમજ ટ્રસ્ટીગણ દ્વારા ગત વર્ષે પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય ક્રમે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને મેડલ તેમજ પ્રમાણપત્રો એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.